ધારાસભ્ય તરીકે ગીતાબેન જાડેજાને આવવું જોઈએ આગળ.
બીજી કોઈ જાંચ કરવી, જે જાંચ થશે એ પ્રમાણે થાય છે.
ગીતાબેન જાડેજા ત્યાંના ધારાસભ્ય છે, કશું જ નહીં કરે ને તો.
બાકી ખોટી વાત બેન.
છેલ્લા 15-20 દિવસથી ગોંડલ અને રીબડા ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે amit khunt નામના વ્યક્તિએ જે આત્મહત્યા કરી અને આત્મહત્યા બાદ અનેક નામો ચર્ચામાં આવ્યા, જેમાં જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, ગીતાબા જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા, આ બધા જના નામ ખૂબ ચર્ચામાં આવ્યા છે અને ટ્રેન્ડમાં પણ આવ્યા છે. પણ આની વચ્ચે પાટીદાર સમાજના એક મહિલા અગ્રણી jigisha patel, તેમણે એવું કહ્યું હતું, અમારી એક ડિબેટમાં, ન્યૂઝરૂમની એક ડિબેટ હતી ગર્જનાદમાં, એણે એવું કહ્યું હતું કે હવે amit khunt મામલે ધારાસભ્ય પોતે ગીતાબા જાડેજા કંઈ નહીં બોલે, ગીતાબા જાડેજા અવાજ નહીં ઉઠાવે, કારણ કે જ્યારે રાજકુમાર જાટનો જે કેસ થયો ત્યારે તો બધા જ ચૂપ હતા, તો શું આ મુદ્દે પણ amit khunt મુદ્દે પણ ચૂપ રહેશે? તો શું ખરેખર jigisha patelની ચેલેન્જ ગીતાબા જાડેજાએ સ્વીકારી લીધી છે કે કેમ, તેના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. રીબડાનો એક પટેલ પાટીદાર સમાજનો એક યુવક અને ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર અને જયરાજસિંહ જાડેજાનો ખાસ માણસ કહેવાતો એક 17 વર્ષની મોડેલે એમના પર બળાત્કારનો આરોપ લગાવ્યો. ખૂબ મોટા આરોપો સાથે એમણે amit khunt નામના વ્યક્તિ પર આરોપ લગાવ્યા. amit khunt ફરાર થયો. 2 દિવસ સુધી પોલીસે પણ ચક્રો ગતિમાન કરી અને શોધવાના પ્રયત્નો કર્યા અને ત્રીજા દિવસે અમિત ખૂંટની ડેડ બોડી મળે છે. અમિત ખૂંટની ડેડ બોડી મળતાની સાથે જ નવો વળાંક આવે છે અને નવા નવા નામો ખુલે છે. સુસાઇડ not મળે છે અને સુસાઇડ નોટમાં નવા નવા નામો સામે આવે છે અને કે લખવામાં આવે છે કે હું amit khunt, રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ રીબડા આ બંનેના ત્રાસથી આત્મહત્યા કરું છું. ત્યારબાદ એવી પણ તપાસમાં સામે આવે છે કે જે છોકરીએ તેના પર આરોપ લગાવ્યો હતો તે છોકરીઓ એક ગેંગ ચલાવે છે, 5-7 છોકરા અને છોકરીઓ સહિત હની ટ્રેપ કરાવે છે અને પૈસા પડાવવાનું કામ કરે છે. અને આ બધી જ ગેંગ, આ જે છોકરીઓની ગેંગ હતી એ અનિરુદ્ધસિંહ જાડેજાના કહેવા પ્રમાણે કરાવતી હોવાના જયરાજસિંહ જાડેજાના જૂથ દ્વારા આરોપ લગાવવામાં આવ્યા.
તો બીજી તરફ સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા હતા કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટીના આવા દિગ્ગજ નેતાઓ પણ આવું કરતા હશે કે કેમ? પણ જ્યારે આખી આ ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધીની જે નવા નવા નામોને જે ચર્ચાઓ ને બધી જ કરવામાં આવી, એના પર ડિબેટો થઈ, બરાડા પડ્યા. રાજકુમાર જાટથી લઈને amit khunt નામના વ્યક્તિ સુધી આખી ચર્ચાઓ થઈ, ક્યાંથી ક્યાં પહોંચ્યું. રાજકોટ પોલીસ સતત આના પર તપાસ કરી રહી છે, જેમ રાજકુમાર જાટ મુદ્દે કરી રહી છે. જોકે રાજકુમાર જાટને હજુ ન્યાય નથી મળ્યો, તે amit khunt નામનો કેસ સામે આવ્યો છે એટલા માટે. પણ પાટીદાર સમાજના મહિલા અગ્રણી જેમણે કહેવાય ને કે જયરાજસિંહ જાડેજાના માણસને, ગોંડલના એક વ્યક્તિને એવું કહ્યું કે ગીતાબાની ફરજ ન આવે, ગીતાબાની ફરજ આવે કારણ કે ધારાસભ્ય છે. તો શું ધારાસભ્ય અને જે વ્યક્તિએ આત્મહત્યા કરી છે અને જેના ઉપર જે આરોપ લાગ્યો હતો એ તો લગભગ ગોંડલમાં જયરાજસિંહ જાડેજા સાથે રહેતો હતો. Jigisha Patel એ ખૂબ મોટા આરોપો સાથે ગોંડલના વ્યક્તિને શું કહ્યું પહેલા એ સાંભળો.
Amit ખૂંટના મુદ્દે ચર્ચા કરીએ વધારે.
તમે કરો.
જિગીશાબેન
સીબીઆઈ ની માંગણી કરી છે ને રાજભા, સીબીઆઈ ની જે માંગણી કરી છે ને એમાં
બિલકુલ
બેન,
બિલકુલ. તો સાંભળો,
ધારાસભ્ય તરીકે ગીતાબેન જાડેજાને આવવું જોઈએ આગળ, કે આમાં જે પરિવાર સીબીઆઈ ની માંગણી કરી રહ્યો છે ને એમાં અમારું સમર્થન છે અને અમે એની સાથે છીએ.
બરોબર છે બેન, બધાના જવાબ દેવા અમારે જરૂરી નથી બેન.
નહીં નહીં, મારી રાજભા,
બેન, ગીતાબાને કે અમારે બધા જવાબ દેવા
ધારાસભ્ય તરીકે એની
આ
જરૂરી નથી.
ફરજમાં આવે છે ભાઈ,
સન્માનનીય મંચ છે અને
સરકાર
ધારાસભ્ય તરીકે એમની ફરજમાં આવે છે.
હું મારું એવું માનવું છે કે આપણે અત્યારે amit khunt ઉપર ચર્ચા કરી લેવી જોઈએ.
જે રીતે બેન, સરકાર જે રીતે નિર્ણય લેશે, સરકારને યોગ્ય લાગશે સીબીઆઈ તપાસ કરવી છે, સરકારને યોગ્ય લાગશે કે ગુનો દાખલ કરવો છે તો કરશે, જે કરશે એને ફેસ કરી લઈશું.
હું તો અમિત ખૂંટની મેટરમાં, અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ સીબીઆઈ ની માંગણી કરવાની વાત કરી રહી છું.
પણ જ્યાં નથી ખોટી વાતને સાચી સાબિત કરીને જોર જોરથી બોલીને સાબિત કરવાનો પ્રયત્ન બેન મારી સામે ન કરો, ખોટી વાત છે બેન.
તમારી ગીતાબેન જાડેજાએ amit khunt આત્મહત્યા કેસમાં પણ સીબીઆઈ ની માંગણીમાં સાથે ઊભું જોઈએ.
અરે પણ કરો ને માગણી. અને તમે તો પાટીદાર નેતા છો બેન, તમે ગોંડલના દુઃખ દર્દ સમજવા આવ્યા હતા હમણાં થોડાક ટાઈમ પહેલા, તો આજે તમે રીબડા જઈને દુઃખ દર્દ સમજો ને.
અમે તો કરી જ રહ્યા છીએ, પણ ધારાસભ્યની પણ ફરજમાં આવે છે ને, ગીતાબેન જાડેજાની પણ ફરજમાં આવે છે, ગીતાબેન જાડેજાની પણ ફરજમાં આવે છે કે અમારી સાથે ઊભીને સીબીઆઈ ની માંગણી કરે.
રીબડાની વાતમાં દુઃખ દર્દ સમજવાનો પ્રયત્ન કરો બેન, રીબડાની વાતમાં દુઃખ દર્દ સમજવાનો પ્રયત્ન કરો બેન.
રાજકુમાર જાટ કેસમાં પણ કરે અને amit ખૂંટની આત્મહત્યા કેસમાં પણ સીબીઆઈ ની માંગણી થવી જોઈએ.
ખોટા આક્ષેપ કરીને ગમે તેની સામે ગમે એવા ઉછાળવા એ આપનું કામ હશે, અમારું કામ આ નથી. આપને અસંતોષ લાગતો હોય કોઈ પણ પ્રકારથી, પોલીસ છે, પ્રશાસન છે, બધાની સામે અરજી કરો.
અરે અમે તો એની ફરજ યાદ કરાવડાવીએ છીએ, અમે એની ફરજ યાદ કરાવડાવીએ છીએ. ગોંડલની અંદર ધારાસભ્ય કોણ છે?
જે સરકારને નિર્ણય લેવો હોય છે સરકાર નિર્ણય લેશે, સરકાર નિર્ણય લેશે એ બધાને શિરોમાન્ય છે.
ગોંડલની અંદર ધારાસભ્ય કોણ છે? ગોંડલની અંદર આટલી બધી ઘટનાઓ વારે વારે થતી આવતી હોય તો ત્યાંના ધારાસભ્યએ વિધાનસભાની અંદર આ મુદ્દો ચગાવવો જોઈએ, વિધાનસભાની અંદર આ મુદ્દો બોલવો જોઈએ.
ખોટી રીતે ઊંચું બોલીને શું પણ વિધાનસભા પણ તમે કરો ને, તમારામાં તાકાત, તમે રીબડા જાઓ, તમે કેમ રીબડા નો ગયા?
અને જો એ ક્યાંય પણ આમાં છે નહીં, છે નહીં, આ તો ક્યાંય છે નહીં.
તમને બહુ પાટીદારોનું થાય છે તો તમે ક્યાં શા માટે રીબડા નો ગયા?
રાજકુમાર જાટ કેસમાં પણ નથી ને, તો એમાં પણ સીબીઆઈ ની તપાસના પરિવારની સાથે ધારાસભ્ય ઊભું જોઈએ.
તમારે બેન રીબડા જવું જોઈએ, તમારે રીબડા એ પરિવારને દુઃખ આવ્યું છે, એ દુઃખમાં ભાગીદાર બનો.
અમિત ખૂંટની આત્મહત્યા કેસમાં પણ સીબીઆઈ ની તપાસ ત્યાંના સ્થાનિક ધારાસભ્યએ કરવી જોઈએ.
નહીં નહીં નહીં, કોઈ ખોટી વાત છે બેન તમારી.
આ ધારાસભ્યની ફરજમાં આવે છે, ધારાસભ્ય નથી કરતા એટલા માટે અમારે બહાર આવવું પડે છે પરિવારોના સપોર્ટમાં.
જે કાંઈ તમારે થતું હોય કાયદાકીય રીતે તમે કાગળ કરી નાખો સરકારને. સરકાર જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય છે. સરકાર જે નિર્ણય લેશે, સરકાર એની તપાસ કરશે કે ભાઈ સીબીઆઈ તપાસ કરવી, બીજી કોઈ જાંચ કરવી, જે જાંચ થશે એ પ્રમાણે થાય છે.
પણ ધારાસભ્ય તરીકે કાંઈક તો ફરજ નિભાવો, એટલે ધારાસભ્ય કઈ નહીં કરે. ગીતાબેન જાડેજા ત્યાંના ધારાસભ્ય છે, એ કશું જ નહીં કરે ને તો ગોંડલની જનતાએ સમજી જવું જોઈએ કે આપણે કોને વોટ આપી રહ્યા છીએ.
બાકી ખોટી વાત બેન. સારા શ્રોતા બનવાનો પ્રયત્ન કરો બેન.
તો આ તમે જે સાંભળી એ અમારી ગર્જનાદની એક ડિબેટ હતી ને આ ડિબેટમાં રાજકુમાર જાટ અને જે amit khunt છે આ બંનેની વાતને લઈને ચર્ચા કરવામાં આવતી હતી. ગોંડલથી અને લોકો એમને જોડવામાં આવ્યા હતા, પાટીદાર સમાજના એ અગ્રણીને પણ જોડવામાં આવ્યા હતા, ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે jigisha patel કહ્યું હતું કે ગીતાબાની ફરજ ન આવે કે તો ધારાસભ્ય છે. ત્યારબાદ શું ખરેખર ગીતાબાએ આ વાત એમના કાન સુધી પહોંચી છે કે કેમ? કદાચ એવું લાગે છે, કારણ કે ગઈકાલે સાંજના સમયે વિડીયો સામે આવે છે કે જેમાં amit khunt નામના ઘરે, amit khunt વ્યક્તિ જેમણે આત્મહત્યા કરી એમના ઘરે ગીતાબા જાડેજા સહિત 30 થી 35 મહિલાઓ પહોંચે છે. ત્યાં એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે, એમના પરિવારને હિંમત આપે છે, સાંત્વના પાઠવે છે અને કહે છે કે જેમના પરિવાર ઉપર આભ ફાટી પડ્યું છે એ પરિવારને માતાજી શક્તિ આપે અને સહન કરવાની શક્તિ આપે. ત્યારે કેવા દ્રશ્યો સામે આવ્યા એ પણ જુઓ. તો અત્યારે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે jigisha patel જે કહ્યું હતું કે ધારાસભ્યની ફરજમાં આવે છે, ધારાસભ્ય જવું જોઈએ, આ વાત કદાચ ગીતાબા જાડેજા ગોંડલના ધારાસભ્ય સુધી પહોંચી ગઈ છે. એટલા માટે જ ગીતાબા જાડેજા એટલા દિવસો પછી ત્યાં amit khunt નામના વ્યક્તિના ઘરે રીબડા પહોંચે છે અને રીબડા પહોંચીને ત્યાં પરિવારને સાંત્વના પણ પાઠવે છે. પણ શું ખરેખર સાંત્વનાને પાઠવવાથી એમનો દીકરો પાછો આવી જાય છે? નથી આવતો. પણ એમની સાથે જે થયું છે તે ખૂબ ખોટું થયું છે અને જે પણ આરોપી હોય તેને કડકમાં કડક સજા ખૂબ થવી જોઈએ. કદાચ લોકમુખે એવું સંભળાઈ રહ્યું છે કે બે બાહુબલીની લડાઈમાં એક નિર્દોષનો ભોગ લેવાયો છે. આખા મુદ્દાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.